GUJRAT EYE NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના વિશેષ સમાચાર. આપ આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો તે કોઈ લગ્ન પ્રસંગનો નથી, પણ વડોદરા શહેર ભાજપના પ્રમુખ જયપ્રકાશ સોનીનો છે. તેમનો વિડીયો સોશિયલ મીડિયામાં તલવાર લહેરાવતો વાયરલ થયો છે. ત્યારે એક તરફ સોશિયલ મીડિયામાં અવારનવાર રીલ બનાવતા અને સ્ટંટબાજ પર ગુજરાત પોલીસ કાર્યવાહી કરતી હોય છે, ત્યારે હવે જોવાનું રહ્યું કે શહેર ભાજપ પ્રમુખ પર ગુજરાત પોલીસ શું કાર્યવાહી કરશે. ત્યારે લોકો સવાલ કરી રહ્યા છે કે ગુજરાતની અંદર તમામ લોકો માટે સમાન કાયદાઓ છે કે પછી ભાજપના નેતા અને કાર્યકર્તા માટે અલગ કાયદા છે? અને લોકો સોશિયલ મીડિયામાં કટાક્ષપૂર્વક કહી રહ્યા છે કે ગૃહ રાજ્યમંત્રી કાઢો હવે વરઘોડો. ત્યારે હવે જોવું રહ્યું કે આ બાબતે વડોદરાના શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સામે ગુજરાત પોલીસ કાર્યવાહી કરે છે કે કેમ. પછી ફરી વખત એમ જ કહેવામાં આવશે કે ભાજપના રાજમાં ભાજપના કાર્યકર્તા માટે અલગ કાયદા છે અને સામાન્ય વ્યક્તિ માટે અલગ કાયદા છે. ત્યારે હાલમાં તો આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. Bureau report, Gujarat Eye News, Talaja.